જો મેલડીના પદને પામી જાવ ને મેલડીના દોરની માથે એકવાર સડી જાવ ને સાહેબ, તો મેલડી એમ કે બાપ, કદાચ જો તને ખાતરી હોય કે આપણે કેસ હારી ગયા, દિવસ ઉગે ને સજા સપાવાની છે, તેથી એ કાળા માથાના માનવી જેલના ઓરડાની માલપા રાતના એક વાગ્યે કદાચ એકાદું આહુડું પાડીને મને મેલડીને યાદ તો કર બાપ. જા જા, જો તારા દિલના દરવાજાને ખોલીને મને એમ કે ક્યાં ગઈ મારી મેલડી, અને જો દિવસ ઉગે અને કોર્ટના દરવાજા ખુલે ને જજ કદાચ ગાદીની માથે આવીને બેહી જાય અને પાંચ ખાતાવાળા પોલીસવાળા તને બાવડા થોભીને જજની સામે ઊભો રાખે.